નમસ્કાર, હું રાહુલ ચૌધરી, નાયબ કંટ્રોલર, સિવિલ ડિફેન્સ. આજે એકત્રીસ મે બે હજાર પચીસના રોજ અ, સરકારની સૂચના અનુસાર જે મોક ડ્રીલ થવા જઈ રહી છે, એમાં આપણે સુરત શહેરમાં ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં કાકરાપાર અણુમથકે થઈ જવા છે થઈ જવા થવા જઈ રહી છે, જેનો પાંચ વાગ્યાથી એનો મોક ડ્રીલનો સમય છે અને ત્યારબાદ મોક ડ્રીલ બાદ આઠથી સાડા આઠ સુધી બ્લેકઆઉટનો છે. જે મોક ડ્રીલ છે એમાં દુશ્મન દેશના હવાઈ હુમલા સમયે, જેના લીધે હુ- હુમલો થાય, ડ્રોન અટેક અથવા મિસાઇલ અટેક થાય અથવા અન્ય કોઈ રીતે હુમલો થાય, ત્યારે જે ઘટના બને, જે દુર્ઘટના બને, ત્યારે સામાન્ય લોકોને રાહત, બચાવ, અ, હોસ્પિટલ લઈ જવા, એમને કેવી રીતે બચાવમાં, આગ લાગી હોય તો ત્યારે દુશ્મન હુમલા સમયે જો આગ લાગે તો એમાં કેવી રીતે બહાર નીકળી શકાય, એના માટેની આપણી મોકડ્રીલ છે. એમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના, સિવિલ સીપી સાહેબની સૂચના અને કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ વિભાગો અને કચેરીઓ સંકલિત કરી અને મોકડ્રીલ કરવા જઈ રહ્યા છે. સિવિલ ડિફેન્સના સ્વયંસેવકો અંદાજે એંસીથી સો જેટલા આ મોકડ્રીલમાં ભાગ લે છે અને ગ્રામ્ય વિસ્તારમાં જે કાકરાપારમાં થવા જઈ રહી છે અણુ મથકમાં, ત્યાં સિટી ત્યાં પ્રાંત સાહેબ માંડવી એના ઇન્સિડન્ટ કમાન્ડર છે, જ્યારે અહીંયા શહેરી વિસ્તારમાં નેહા સવાણી મેડમ છે, ઇન્સિડન્ટ કમાન્ડર છે. અને મોક ડ્રીલ પતે પછી આઠથી સાડા આઠ સુધી સ્વયંભૂ અ, અંધારપટનું છે, એટલે અ, ગ્રાહક વ્યક્તિઓ, નાગરિકોએ આમાં જોડાવાનું છે સ્વયંભૂ. અને ઘરના લાઇટ, પંખા, લાઇટો બંધ રહે, પંખા ચાલુ રહે, ફ્રીજ, બેઝિક જે જેના લીધે બહાર પ્રકાશ ના આવે એવી વસ્તુઓ, એવી લાઇટો બંધ કરવાની છે. અને એમ જરૂરી જે હોર્ડિંગ છે એના માટે બી અ, સક્ષમ અધિકારીએ સૂચના આપી છે કે જાહેર રસ્તા પરના હોર્ડિંગ્સની લાઇટો બી મિનિમાઇઝ થઈ જાય અને હોટેલ્સ છે, રેસ્ટોરન્ટ છે, એ લોકો એમના પડદા બંધ, પડદા લગાવી અને આ સમય દરમિયાન મહત્તમ પાલન થાય એવો અનુરોધ છે.